હાઈન પડી ગઈ છે આ લસણ ફોલવામાં ફોલવામાં. કેમ એમ થઈ છે?
એ પેલા મેં બે ગાંઠિયા ફોલ્યા તો પછી કાંદા લેવા વહી ગઈ, પછી પાછા બે ગાંઠિયા પાછી અત્યારે ફોલવા બેઠી છું. પાછા એવું લાગશે તો અત્યારે બે જ ફોલી, પાછા બે હવારે ફોલીશ. કાલ તો હું છે ને હાજે નહીં હોઉં લગભગ, બે હું જવાની છું.
પાસ આ મમ્મી ચાર પાંચ દિવસ ઘરે રહે, પાછો ગામડે ઉપડે. ચાર પાંચ દિવસ ઘરે રહે, પાછો ગામડે ઉપડે. એટલે અહીંયા ખાલી ચાર પાંચ દિવસ જ રહેવા આવે છે, પછી પાછું ગામડે વહી જાય. ત્રણ ચાર દિવસ ત્યાં રહે, પછી પાછી પાછી ગામડે આવે છે. એટલે અઠવાડિયે તેમને જ પૂરું કરી નાખશે.
આમાં હું હોય કામ હોય એટલે જવું પડે.
આયા પછી બ્લોગ ઉતારવાના ફાફા પડે છે એમ કે મમ્મી ક્યારે આવે, પછી ક્યારે બ્લોગ ઉતારી. પછી નિકુલની વાત જોવી પડે. નિકુલ પાછો પાછો મને એમ પૂછે, શું કરવાનું છે, હું શું ઉતારવાનું છે, કહેતો ખરા.
તારે તારે
જો કે મને ન ખબર હું ઉતારવાનું હોય, છતાંય ભાઈ મને પૂછ્યા રાખે.
તારે એમ કહેવાનું, તારે હું એમ કહેવાનું કે આ શાકભાજી સુધારવા બેસી જાય, આ કામ કરવાનું છે કઈ હમણાં આ થઈ જાય એટલે પછી પૂરું.
હે એ મને પૂછે, બોલી કે હું ઉતારવાનું છે, બોલવાનું શું?
આ ગાડલા ખેરવાના છે કઈ, એવું બધું કામ નહીં કરવા, બે ગાંઠિયા લસણના ફોલ નાખ એમ કહેવાનું.
Hello ever welcome my new blog. અત્યારે મમ્મી લસણ ફોલવા બે ગઈ છે. જોકે મમ્મી એમ કહે છે કે લસણ કયા પ્રકારનું છે ખબર નથી પડતી. દિવસમાં આ ચોથી પાંચમી વખત બેઠી મમ્મી લસણ ફોલવું. એ થોડુંક જ છે, દસ બાર ગાંઠિયા છે, છતાંય
દસે રીતે સાતથી આઠ.
છ સાત જ છે, તોય મમ્મી આમાં હાઈન પડી ગઈ છે આ લસણ ફોલવામાં ફોલવામાં.
હા,
કેમ એમ થઈ છે?
એ પેલા મેં બે ગાંઠિયા ફોલ્યા તો પછી કાંદા લેવા વહી ગઈ, પછી પાછા બે ગાંઠિયા પાછી અત્યારે ફોલવા બેઠી છું. પાછા એવું લાગશે તો અત્યારે બે જ ફોલી, પાછા બે હવારે ફોલીશ, એમ થયું. એટલે થોડું થોડું
એટલે થોડું થોડું એવી રીતના કરી રાખે છે કામ. અને બીજું, કાલ રવિવાર છે તો મમ્મીને પાછું યાદ દેવડાવી દઉં કે ગેમ રમવાની છે. મતલબ એના મેરેજનો આલ્બમ હતો, એનો રિએક્શન બ્લોગ ઉતારવાનો છે.
નહીં
તો બે કામ છે અને મમ્મીને કાલ ત્રણ કામ બીજા છે. તો મમ્મી એમ કહેશે કે હું ફ્રી હોઈશ કે નહીં હો.
નહીં, હવે એક કામ ઘટી ગયું, કારણ કે ગાડલા ભરવાનું કામ હતું એ આજ કરી નાખ્યું. હવે કાલે બે કામ રહ્યા છે, એટલે બહુ કામ કાલે ઓછા છે. કાલ તો હું છે ને હાજે નહીં હોઉં લગભગ, બે હું જવાની છું.
પાસ આ મમ્મી ચાર પાંચ દિવસ ઘરે રહે, પાછો ગામડે ઉપડે. ચાર પાંચ દિવસ ઘરે રહે, પાછો ગામડે ઉપડે. એટલે અહીંયા ખાલી ચાર પાંચ દિવસ જ રહેવા આવે છે, પછી પાછું ગામડે વહી જાય. ત્રણ ચાર દિવસ ત્યાં રહે, પછી પાછી પાછી ગામડે આવે છે. એટલે અઠવાડિયે તેમને જ પૂરું કરી નાખશે.
આમાં હું હોય કામ હોય એટલે જવું પડે.
આયા પછી બ્લોગ ઉતારવાના ફાફા પડે છે એમ કે મમ્મી ક્યારે આવે, પછી ક્યારે બ્લોગ ઉતારી. પછી નિકુલની વાત જોવી પડે. નિકુલ પાછો પાછો મને એમ પૂછે, શું કરવાનું છે, હું શું ઉતારવાનું છે, કહેતો ખરા.
તારે તારે
જો કે મને ન ખબર હું ઉતારવાનું હોય, છતાંય ભાઈ મને પૂછ્યા રાખે.
તારે એમ કહેવાનું, તારે હું એમ કહેવાનું કે આ શાકભાજી સુધારવા બેસી જાય, આ કામ કરવાનું છે કઈ હમણાં આ થઈ જાય એટલે પછી પૂરું.
હે એ મને પૂછે, બોલી કે હું ઉતારવાનું છે, બોલવાનું શું?
આ ગાડલા ખેરવાના છે કઈ, એવું બધું કામ નહીં કરવા, બે ગાંઠિયા.
લસણ ના ફોલી નાખ એમ કહેવાનું.
પછી હું એને એમ કહું કે હું બ્લોગ ચાલુ કરીને તને ઓટોમેટિક ખબર પડી જાય કે તારે શું બોલવાનું છે. પછી પાછો ઘડીક હું બ્લોગ ઉતારતી ને તો થોડીક વાર તો ઘડીક સાંભળે કે હું શું બોલું છું, કયા ટોપિક ઉપર બોલું છું. પછી ભાઈ યાદ કરીને પછી પાછો બોલે પાછો. એટલે જો કે હું એને કંઈ કહેતો નથી કઈ રીતના શું બોલવાનું, એની રીતે એને જે રીતે આવડે એ રીતે બોલે. નકર હું કહું તો એ પાછું શીખે નહીં. એટલે હું એને એની રીતે બોલવા દઉં તો થોડું ઘણું એ બ્લોગ ઉતારતા શીખે અને એને થોડી ઘણી ખબર પડે. તો ક્યારેક હું ન હોય તો એ બ્લોગ ઉતારે, એને મમ્મી બે બ્લોગ ઉતારી નાખે.
હું બ્લોગ ઉતારે તું હતી નીંદર કરે, તું ન હોય ત્યારે એ ઉતારે.
એટલે હું ન હોય ત્યારે એમ
એ તો હા હા ગામડે હોય હા તો એ ઉતારે.
એ આયા નહીં ગામડા ગામડે ક્યારેક બહાર ગયા હોય, કંઈક કામ હોય, અત્યારે શીખવાડું તો શીખે ને, નકર બસ શીખે નહીં એમ.
હા શીખે એ વાત થાય છે, તો શીખે નકર ન શીખે.
અત્યારથી શીખવાડું તો ભાઈ ધીમે ધીમે શીખે છે. જો કે એને થોડું ઘણું, એટલે મારી કરતાં થોડું ઘણું એને સારું જ આવડે છે એક્ટિંગ બેક્ટિંગ કરતાં એને, એટલે એ થોડું ઘણું શીખતો જાય તો સારું પડે. ક્યારેક કામ હોય ને બ્લોગ ઉતારી દે તો મારે એટલું બધું ટેન્શન ન રહે. પછી એડિટ કરતાં શીખવાડી દેવું છે, હજી એને એડિટ કરતાં નથી આવડતું તો એડિટ કરતાં શીખવાડી દઉં, અને શોર્ટ વિડીયો કઈ રીતના હું એડિટ કરું છું એ શીખવાડી દઉં. એટલે કાંઈ જાજુ ટેન્શન નહીં રહે. નકર એ પાછું મને પૂછે કે ભાઈ મને આવું આવડતું નથી, કઈ રીતના હું શીખવાડે, એટલે એને શીખવાડી દઉં.
હા એમ તો એમાં એમાં તું લાલચ રાખમાં, ઝાઝુ ટેન્શન રાખમાં, ઝાઝુ એ જેમ આપણે કેમ આપણને ટેન્શન ઝાઝુ વધે.
હું લાલચ એમ નહીં, એમ એ શીખી જાય તો મારે સારું ને એમ.
હા શીખી જાય તો ક્યાં વાંધો છે, શીખવો જરૂરી છે, શીખે તો સારું.
અને આજ હું રેસીપી હું બનાવવાની છે
રેસીપી તો એક છે ઉકલ કાંદાનું શાક, પછી બીજું તુરિયાનું શાક બનશે અને એક ખીચડી બનશે. બસ રેસીપીમાં બીજું કાંઈ નહીં.
એમાં પાસે મમ્મીએ કુકર મૂકી દીધું છે. એક પાસે એ વાંધો, પ્રેશર કુકરની વાટે રહેવું પડે. ફટાફટ બ્લોગ ઉતાર નાખો, ફટાફટ બ્લોગ ઉતાર નાખો, નકર પાછું પ્રેશર કુકર અવાજ કરશે. એટલે તૈયારી છે પ્રેશર કુકરની અવાજ કરવાની.
હા ફૂલ તૈયારી છે.
મતલબમાં જ્યારે બ્લોગ ઉતારવાનું થાય ત્યારે પ્રેશર કુકર મમ્મી મૂકી દીધું હોય. ક્યારેક ક્યારેક તો એવું જ થાય અઠવાડિયામાં બે ત્રણ વખત, તો એને હિસાબે અડધી કલાક ખમવું પડે પાછું વધારે.
ના ના હવે વાર લાગશે સીટી થતા, ત્યાર તો બ્લોક ઉતરી જાય તમને નિરાંતે શાંતિ. તેમાં લસણ ફોલાઈ જાય.
હાલો ફટાફટ સીટી થઈ પેલા બ્લોગ આપણો એન્ડ કરી નાખી. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ગાજર.